કંઈક ને કંઈક સિસ્ટમ વાપરીને તમારા ગાળિયા કરવામાં આવે છે. સમજાય ને? કારણ કે ઘણા હતા તો હવે બધા ઠીક છે, ભણેલો ગણેલો વર્ગ આવે છે એટલે ઘણો સુધારો આવ્યો. બાકી મગજમાં એક જ લઈને આવે, ગમને હું નડે છે એ ખૂબ. તમે જોવરાઈ લેશો, કદાચ હું કહી દઈશ તો એનેથી તમારું દુઃખ જતું રહેશે એની ગેરંટી શું? કોઈ નહીં. કે જે વસ્તુ આ ધરતી ઉપર કામ કરતી હોય ને તો એ તમારો પરમાત્મા ઉપરનો વિશ્વાસ છે, બાકી કઈ નહીં. ગમે ત્યાં જશું, જો કોઈ આપણને સુખી કરી દેતું હોય, પૈસાના દરોડા કરી દેતું હોય, તો આપણે જોવરાવા જઈએ આ પાવતી આપણી પાસે પૈસા હું કામ માંગતા હોય? એ ચમત્કારથી ના પૈસા ભેગા કરી લે અને ગરીબ માણસોને વેચ્યા કરે. બને આગે ના તો બોલો મોઢા મગ ભર્યા હે નહીં બને. હશે ચમત્કારિક દિવ્ય પુરુષો સાત્વિક વિચારો વાળા ગણાય છે, પણ અહીંયા આપણને રસ નથી, અહીંયા રસ નથી, આપણે ટાઈમ બગાડવો નથી. આપણે તો આજ જ્યાં કાલ કામ જોતું હોય છે, શોર્ટકટ ઘણા આવે આપણી પાસે. અમે આટલી જગ્યાએ જ્યાં આ વિધિ કરી શમશાનમાં પોટલા બાંધી ચવાણું પેંડા દાન તે મૂકવા જાય, એ પણ બાપો ખાવા આવવાનો. આ જે કઈ આમાં બેઠા કોક તો કર્યું જ છે, આવું નથી કર્યું અને ના કર્યું હોય જોયું જ હોય ને. આપણે ગાડી લઈને ચાર રસ્તા ઉપર નીકળ્યા હોય, કોકનું પોટલું તો પડ્યું જ હોય ગામના ઝાંપે શમશાન. તો આજ લગીનો એક દાખલો મને બતાવો, કોઈ ભૂત પ્રેતે કે કોઈ મેલી વિદ્યા કોઈ વસ્તુ એ તમે પોટલું મૂકીને આયા ને એમાંથી નાસ્તો કર્યો હોય એવો કોઈ રેકોર્ડ છે ખરો? તો હું કામ અંધશ્રદ્ધામાં જાઉં છું? કે નાનો એવો પ્રસંગ હું તમને કહું, જાજુ મને નોલેજ નથી, હું કોઈ જ્ઞાની માણસ નથી, જેવો છું મારા પરમાત્માને ગમ્યો તો મને બેહાડ્યો છે. કોઈ મારો ગુરુ નથી, હું ક્યાંય શીખવા જેવો નથી, સમજાય ને? અને આજે રોજ તો બોલું જ છું અવારનવાર, પણ આજે જે હું જ્યાં સર્વિસ કરું છું ને એ મારા સાહેબ અહીં હાજર છે, જ્યાંના જ્યાં નોકરી કરું છું. વિચારી લીધું કે કોઈ બનાવેલી વાર્તા એવું નથી.
કે નિત્યક્રમ જે સાધુ સંતો થઈ ગયા, આગળ તમે જોઈ લો, કોઈ પણ સાધુ સંત થઈ ગયા, એને એનો જીવન નિર્વાહ માટે તો ધંધો કર્યો જ છે. XYZ લઈ લો, નરસિંહ મહેતા લઈ લો, કોઈ પણ બજરંગદાસ બાપા લઈ લો, જે કઈ જલારામ બાપા લઈ લો, છેલ્લે રોહિદાસ લઈ લો, જે કઈ એમને જે આવડતો હતો એ વ્યવસાય કરીને પોતાનું ગુજરાન કર્યું છે. એમ હું મારો પુરુષાર્થ કરવા જવો જ છું અને જે કઈ સમય બચે એ આ તમારી લોકોની સેવામાં ટાઈમ આપું છું. આ કોઈ માલિક નથી, આ કોઈ ટ્રસ્ટ નથી, આ કોઈની પાસે 5 રૂપિયા જોતવા નથી. સાચી દિશામાં લઈ જવા છે લોકોને. અમે થાકી જવી છે. પેલું કહે છે ને કે જગતમાં કહેવત છે, ગધેડા ઘમંડ ના હોય, એમ આ એવા આવે જ છે, માથું દુખવાનું છે એવા. પણ આપણને ખબર છે કે મહેનત કરશું તો આમાં બેઠા એમાંથી 500 પરિવાર તો સુધરશે જ ને. અને બીજું વધુ નથી કહેતો, છેલ્લા 8-9 મહિનાના પ્રયાસથી 2.5 લાખથી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધો. એટલા પરિવાર તો શાંતિથી જીવશે ને. હું એવું નથી કહેતો કે તમે જે ધર્મમાં જે ભગવાનમાં માનો છો એ મૂકીને અહીં આવો, એવું નથી. કદાચ તમારું અહીંયા ભજન પડ્યું હોય છે, તમે એની પ્રાર્થના કરી છે, એ બોલે એ તમને નહીં સમજાતું હોય છતાંય તમે દુઃખી છો અને એ પ્રાર્થના સાંભળી તમને અહીંયા મોકલ્યા હશે. તમે આયા નથી, છેલ્લા 2 મહિનાથી આવું આવું કરતા હતા, આવાતું હતું, આજ આયા છો, એવાય બેઠા છે. જતા હતા બીજે દર્શન કરવા, ભૂલમાં અહીંયા આવી ગયા, એવાય બેઠા છે. બધી ખબર છે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું, તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને ખાસ બીજી એક વાત કરવી હતી કે તમે કયા ગામથી વિડીયો જોવો છો તે પણ ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું ને મિત્રો, તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, કેમ કે દિવસે ને દિવસે આપણા સોશિયલ મીડિયા ફેમિલીના મેમ્બરો બધા વધતા જતા હોય છે. અમુક લોકો મોટી ઉંમરના હોય, અમુક લોકો વિદેશમાં રહેતા હોય કે અમુકને ખબર ન હોય તો તે બધા ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, કેમ કે હું ત્યાં આવી છું જગ્યાએ વીડિયો બનાવવા અને વીડિયો આપણા સોશિયલ મીડિયાના માધ્યમથી બધા ભક્તોને ત્યાંના દર્શન થાય મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. તે લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.